અમરેલીના લીલિયામાં બિસ્માર રસ્તાને મુદ્દે રજૂઆત કરવામાં આવી. ત્રણ વિસ્તારના રહીશો મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને રજૂઆત કરી. હનુમાનપરા વિસ્તાર, સાયનાથપરામાં રસ્તાની સમસ્યા છે. આ સાથે જ વેલનાથપરામાં પાણી અને ગટરની સમસ્યા છે, જેને લઈને સરપંચને રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ કોઈ નિરાકરણ ન આવ્યું. આથી સ્થાનિકો મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. મામલતદારને આવેદનપત્ર આપી અને જલ્દીથી આ સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ કરી છે.
એટલી પરિસ્થિતિ ખરાબ કે ઈ રહી ગયા, નકર એમાં કઈ હતું જ નહીં. ને બાયુને ડિલિવરી ટાણું થાય તો ઝોળી વાળીને અમે આમ લઈ જાય પાદર, ત્યાંથી અમે એકસો આઠ માં નાખીએ. એટલી અમારી સાત પેઢીઓ બદલી ગયું.
અમારો જે સાઈનાથ વિસ્તાર છે તે સૌથી મોટા મોટો મત વિસ્તાર હોવાના કારણે, મધ્યમ વર્ગ રહેતો હોય એના કારણે ત્યાં કોઈ પણ પ્રકારના કામગીરી હજી સુધીમાં થઈ નથી. એક પણ પાકા રસ્તા નથી ત્યાં, પીવાના પાણીનો પ્રશ્ન છે, રસ્તાનો પ્રશ્ન છે. તેમજ અત્યારે રેલવેનું જે કામ ચાલી રહ્યું છે ત્યાંનું પાણી ડાયવર્ટ કરી નાખવામાં સાઈનાથમાં આવેલું છે, તેના કારણે કપરી પરિસ્થિતિ અત્યારે સામનો કરી રહ્યા છે સાઈનાથના વાસીઓ.